હવે હેની સાટું નહીં તો મને ખબર નહીં, પણ હમણાં સાટું થાય જ ને લેટ આવી. દવા કઈ સાટી તમે કોમેન્ટમાં કરી દેજો, કોમેન્ટ કરી દેજો. હવે એટલી માંડવી તો ખોટ લીધી ને જુઓ જુઓ, એટલે આ દેશી જુગાડ બનાવ્યો હે. નક્કી નહીં ને અમારા ભાઈ ભરે છે પાણીનો પંપ. હા ભાઈ, હેલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ રહેવાનું. તો બધાને જય માતાજી, જય સિયારામ. અને અત્યારે આવી ગયો છું ગામમાં, તો આ રોડે ઊભો ઊભો વિડીયો ઉતારું છું. જુઓ, અહીં મોદાળિયા હે ને જાય છે ઓલી વાડીએ. હમણાં તેમ થાય કે ક્યાં ને ગયો અને ગયો હોય એક દી વરસાદ આવ્યો તે દી, પણ ખાલી એમનો આટો મારીને ગયો, ઓલાને પાણી એવું દી. તો આજ જવાના આપણે કામ કરવા, કારણ કે હમણાંથી એક જ આપણે ભેહું સારીએ છીએ, ભેહું સારવા સિવાય બીજું કંઈ કામ ન કરતા આજ, એટલે બીજું કામ કરવાનું થાય. હું કામ કરવાનું એ વાડિયા જઈને કહું, હમણાં વિડીયોમાં બન્યા રહેજો. હાલો દોસ્તો, મેં આ વાડીએ પહોંચ્યા છીએ. આ વાડીએ આવ્યા છીએ ડુંગળીમાં દવા છાંટવા, માંડવીમાં ડુંગળીમાં દવા છાંટવા આવેલા છે. હવે હેની છાંટવું નહીં તો મને ખબર નહીં, પણ હમણાં છાંટવાનું થાય જ ને, લેટ આવી છે, પાણી ભરશું, મોટર ચાલુ કરી અને પછી દવા છાંટવાનું ચાલુ કરી દેવાની ડુંગળીમાં. ને આ લોકો અમારો મોલ જોવો બધો કેવો છે કે ડુંગળી ને કપા ને માંડવી ને બધી વાઈન કર, અમારે કેવો મોલ છે એ તમે બધા જુઓ ને વિડીયોમાં બન્યા રહેજો. ને આપણે છાંટવા મળી હવે દવા. હાલો દોસ્તો, દવા છટાઈ ગઈ છે ને અમે ભેગા છીએ ઘેરે. અત્યારે વાગી જશે સાડા દસ, ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે ભાગી ઘેરે. હવે દવા કઈ છાંટી તમે કોમેન્ટમાં કરી દેજો, કોમેન્ટ કરી દેજો કે ખેડૂત હોય એને તો ખબર જ હોય કે કઈ દવા છે એમ, કારણ કે થંબનેલ તો થંબનેલ તો જોઈ જ લીધેલ, એટલે થંબનેલમાં જે દવા છે એ જ દવા છાંટી છે. હાલો દોસ્તો, જીયાભાઈ માંડવી ખેંચી હશે ને એ હવે માંડવી દીકરો બધો પ્રોગ્રામ બનાવે છો, તો એટલી માંડવી તો કોટ લીધી ને પદોજી જો. હા, શું કરવાના બધું?
પલટી ન
તો અમારે જીયાભાઈ ખૂટવાનું ચાલુ કરી દીધું માંડવી. તો હાલો બધા માંડવી ખાવા, બાપાની એ માંડવી એટલે અમે બાપાને ચાલુ કરી દીધું સિઝનની પહેલી માંડવી. તો હાલો દોસ્તો, અમે જઈને વ્યવસ્થિત ઓલી વાળીએલા ને હવે જમી લઈ. તો પ્રદીપભાઈ માંડવી ખાવા મળ્યા છે. મોટો ભાઈ તો કેટલા દાણા ખાધા મોટામાં? તો જુઓ જુઓ. તો હાલો દોસ્તો, જમી કરવીને સાટવાનું ચાલુ કરી દીધું. દવા હરીગવામાં ખડની અને માંડવીમાં માંડવીની દવા છે, ખડની દવા, એટલે હરીગવાની ધ્યાન રાખવી પડશે. એટલે આ દેશી જુગાડ બનાવ્યો હોય આડો રાખવા હાટું. તો હાલો દોસ્તો, અત્યારે અમે દવા છાંટતા હતા અને આવી આવ્યા છીએ ઘેરે, કારણ કે લેટ આવી ગઈ છે એક વાગે દિવસના. તો કુંડીને એવું ભરી લઈને પાણીને એવું પીવાને એવું બધું ભરી લઈ. તો અત્યારે ફોન એ પણ સાસમાં મૂકી દી. તો કાયમની જેમ આજે હતી પણ વાયુ સડી ગયું છે. જો કેવો વરસાદ આવી જાય ને કંઈ નક્કી નહીં. ને અમારા ભાઈ ભરે છે પાણીનો પંપ, પાડી પીવે છે પાણી, અને અમારા જીયાભાઈ સારે છે ભેહું.
એવું ચાલુ કાંઈ દવા છાંટવાની.
હે બેહું સારે ખબર દીનો આજે. કાલ હું સરતો આજ વળી કે હું સારવા તા સારો. તો હાલો દોસ્તો, અમારું કામ કેવું છે તમને ખબર છે? હવે જીએસભાઈ કે હું કામ કરીએ, શું કામ કરો એટલે ભાઈ?
ભેહું સારવાનું.
ભેહું કંઈક બીજું કંઈક કામ કરો ને.
બીજું કઈ ભેહું સારવાનું.
હા ભાઈ, કે જસુભાઈ દવા છાંટે છે ને તો અમને બે ભાઈ માહે રાખે છે, લુગડું રાખી. જે ઓલું લુગડું મેં ઓઢેલું હતું ને એ હેરીકોન છોડવાના આડા રાખીને રાખેલ છે અમને. પછી મેડમ ખડની દવા છાંટી છે એ હતું.
હમ.
તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો ગમે તો લાઈક કમેન્ટ કરતા રહેજો. અને આપણા જલુભાઈ વાહે વાહે આવી વાત કરે.
પાણી.
હાલો દોસ્તો, દવા બધી સટાઈ જશે અને હવે નાહવાનું છે. અત્યારે તો હું ફિલહાલ ધારમાં ચડાઈ આવું, વિડીયો ચડાઈ આવું ધારે છે. તો અત્યારે જાઉં છું હું ધારે. તો વિડીયોમાં બની દોસ્તો, આપણે વિડીયો ચડાવી દીધો અને હવે આપણે ભેગા ઘરે, કારણ કે આજ બહુ કંઈ ટાઈમ બગાડાય એમ નહીં, કારણ કે આજ વરસાદ નહીં આવ્યો એટલે આજ આડો અવળો કંઈક ને કંઈક કામ હોય. અત્યારે ફિલહાલ તો હું ઘરે જઈને કંઈક નાહી નાખું, નાહી નાહી નાખી પછી જોઈશ શું કામ કરવાનું થાય. હાલો ભજી ઘરે. તો હાલો દોસ્તો, આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને તાર ને આપણે જઈએ છીએ હવે કોળિયું કાઢવા, કારણ કે સવાર દિન એક પડામાં મેદે છે તો એમાં કોળિયું કાઢી નાખી અત્યારે.